નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 12 તારીખ, ત્રીજો મહિનો 2025 ને વાર બુધવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવા ધાણાની આવક વિશે વાત કરીએ તો ભાઈ 5295 ગુણી પ્લસ નવા ધાણાની આવક છે અને નવા ધાણાની હરાજી લૂઝની અંદર ચાલુ થઈ ગઈ. તો ચાલો હરાજીમાં જાય અને જાણીએ આજના નવા ધાણાના બજાર ભાવ કેવા રહે છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
તો 13 71માં લખીને 72 74 80, 82 84 88 90, 92 94 96 92. હા, ખોલી, હા, ખોલી, 92. 1392 રૂપિયા. 94 96 98 1400, 1 2 3 4 3, 1403, 4 5 6 7 8 9 7, 7 રૂપિયામાં લગભગ કહેવાય.
ભાઈ 1407 રૂપિયા ભાવ થયો નવા ધાણા. ક્વોલિટીની વાત કરીને એકદમ સુકાયા ભાઈ, જોઈ લો. 1407 રૂપિયા ભાવવાનો, જોઈ લો ક્વોલિટી નવા ધાણાની. 1407 રૂપિયા ભાવ થયો ભાઈ, સૂકો હે ભાઈ માલ. જુઓ ભાઈ, 1407 ભાવ.
21, 1421, 21 મારા 1421માં લખો કેવલ
1421 રૂપિયા ભાવ થયો ભાઈ નવા ધાણા. ક્વોલિટીની વાત કરીને એકદમ સૂકા ભાઈ, જોઈ લો. 1421 રૂપિયા ભાવ નવા ધાણાનો. જુઓ ક્વોલિટી, 1421 ભાવ નવા ધાણાનો ભાઈ, જોઈ લો ક્વોલિટી, 1421.
એ 1465 રૂપિયા મારા 66 કરવાની હવે કેજો. કરવા કોણ 60? 60, 68, 70, 72, 74, 76, 70, 1470, 71, 72, 73, 74.
1475 રૂપિયા ભાવ થયો ભાઈ નવા ધાણા. ક્વોલિટીની વાત કરીને એકદમ સૂકા અને લાઇટિંગમાં પણ સારા. 1475 રૂપિયા ભાવ નવા ધાણાનો. જોઈ લો ક્વોલિટી, સુપર ક્વોલિટીમાં હાલે ભાઈ, હુક્કો અને લાઇટિંગમાં પણ જોરદાર. 1475 રૂપિયા ભાવ નવા ધાણાનો આજનો. જુઓ ક્વોલિટી, કાંઈ ઘટે નહીં આ ભાઈ, 1475 ભાવ.
40, 45, 50, 55, 60, 40, 85, 70, 1370, 72, 73, 72, તાર બોલો 1372, 73, 73, 1373, 72માં જાય ભાઈ, 72માં જલિયા ભાઈ.
1373 રૂપિયા ભાવ થયો ભાઈ નવી ધાણી. ક્વોલિટીની વાત કરીને હવાવાળી એ ભાઈ, 1373 રૂપિયા ભાવ. જુઓ ભાઈ નવી ધાણીનો હવાવાળી, 1373 હવાવાળી.
16માં લખભાઈ 5.
1424 રૂપિયા ભાવ થયો ભાઈ નવા ધાણા. ક્વોલિટીની વાત કરીને ભાઈ હુક્કા એકદમ, જુઓ 1424 રૂપિયા ભાવ નવા ધાણાનો. જોઈ લો ક્વોલિટી, 1424 નવા ધાણા.
1350 કોને દે? 1350 ઉપર 50, 50, 50, 50 માં લખો દરિયા.
1350 રૂપિયા ભાવ થયો ભાઈ. ધાણા હે ભાઈ નવા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવે ભાઈ, 1350 ભાવવાનો. જોઈ લો ક્વોલિટી, 1350 ભાવ. જોવો ધાણા આવા
ઉપર
ભાઈ, નવા ધાણા 1403 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવા ભાઈ, 1403 રૂપિયા ભાવ નવા ધાણાનો. જોઈ લો ક્વોલિટી, 1403 ભાવ નવા ધાણા. જો ક્વોલિટી.
બોલું ભાઈ, 33, 38, 38, 37, 37, 37, 1 39, 41, 41, 41, 44, 45, 45, 43 રૂપિયા મલકભાઈ કેવાલ. 80 રૂપિયા.
1443 રૂપિયા ભાવ થયો ભાઈ નવા ધાણા. ક્વોલિટીની વાત કરીને ભાઈ, એકદમ હુક્કા ભાઈ, જોઈ લો, 1443 રૂપિયા ભાવ નવા ધાણાનો. જોવો ક્વોલિટી, 1443 ભાવ નવા ધાણા. જોઈ લો ક્વોલિટી.
4, 5, 7, 8, 9, 12, 14, 20, 5, 14, 30, 32, 48, 32, 50, 48, 14, 48, કેવલ.
1448 રૂપિયા ભાવ થયો ભાઈ નવી ધાણી. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, જો હુક્કી એ ભાઈ, 1448 રૂપિયા ભાવ નવી ધાણીનો. જોઈ લો ક્વોલિટી, 1448 નવી ધાણી. જોવો ક્વોલિટી.
2, 2, 3, 4, 5, 7, 8, 5, 14, 20, 18, 14, 18, 14, 18.
1418 રૂપિયા ભાવ થયો ભાઈ નવા ધાણા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવા ભાઈ, 1418 ભાવ નવા ધાણાનો. જોઈ લો ક્વોલિટી, 1418 ભાવ નવા ધાણા. જુઓ.
દાડું હુકવું છે ને કરે.
1428 ભાવ થયો નવી ધાણી. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ, 1428 ભાવ નવી ધાણી. જુઓ ક્વોલિટી.
95, 1400, 2, 3, 4, 5, 7, 8, 8 રૂપિયા, 1407 રૂપિયા મલિકભાઈ.
1407 રૂપિયા ભાવ થયો નવી ધાણી. ક્વોલિટીની વાત કરીને ભાઈ, હુક્કી એ ભાઈ, અને જોઈ લો ક્વોલિટીમાં આવીએ ભાઈ, 1407 ભાવવાનો. જોવો ક્વોલિટી, 1407 ભાવવાનો આજનો. જોઈ લો ક્વોલિટી.